મોરબીના ટંકારા નજીક બે કારમાં આવેલા અજાણ્યા શખ્સોએ કારને આંતરીને લાખોની લૂંટ ચલાવી છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, મોરબીના ટંકારા નજીક સાંજે 5થી 6 વાગ્યાના અરસામાં ટંકારા રાજકોટ હાઈવે પર બે કારમાં અજાણ્યા શખ્સો આવ્યા હતા અને કારમાં આંતરી અને તેમાંથી લાખોની લૂંટ ચલાવી હતી. લાખોની લૂંટ ચલાવી બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા અને પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવી હતી અને અલગ અલગ જગ્યાએ નાકાબંધી કરી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા અને તે દરમિયાન લૂંટારાઓની બે કાર ઝડપી લેવામાં આવી છે અને આરોપીઓ પણ એક અથવા બે ઝડપાઈ ગયા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. જોકે પોલીસ દ્વારા વધુ આરોપીઓ ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવે છે. ઘટનાની ગંભીરતા સમજી Morbi DYSP, SOG PI, LCB PI સહિત ટંકારા પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને જુદી જુદી દિશામાં તપાસ હાથ ધરી હતી. તો સાથે જ કાર પણ અલગ અલગ જગ્યાએથી કબજે કરવામાં આવી છે અને વધુમાં જિલ્લાની તમામ પોલીસ અલગ અલગ જગ્યાએ લૂંટારૂને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે જુઓ કારની હાલત.
ખજૂરાય છો, ગાડી અંદર પડી. પોલીસ સ્ટેશન કાંઈ નથી. ખજૂરાય છો, ગાડી અંદર પડી. પોલીસ સ્ટેશન કાંઈ નથી.